આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણ નણ ઝાલર ખનકે રે.
હા, તા ધૂણો લોહી પી જાય છે, બોલો. જિંદગીમાં કંટાળી ગયા. તાણો હું આ કોમ કરવાનું, પેલું કોમ કરવાનું.
અહીંયા
હા બાપા, આયા.
આજકાલ છે એમ ખબર નહીં પડતી લે, રાત દાડાને કોઈ ખબર નહીં પડતી લે. છોકરા કરતા આ બાપાને થોડો ટેકો કરાવીએ લે.
પણ બાપા, મારે પાંચસો લાવજો. તડકાથી આવ્યો, કહું છું, મારે ઘેર કેટલો કોમ હોય છે કયો.
સાહેબ, હું કામ કર્યું?
આ નતો બધું પેલો વાહન બધું હરખો કરે, ધોઈને પાછા વારો છે, પણ પેલો લુગડો થોડો ધોવાનો, તમારો ધોઈ નાખ્યો. કોણ આવે?
શરમ કર, શરમ કરો, આમ તને શરમ આપી દો, ઢોકણી પોણી લઈને મરી જા. ખબર પડે છે લ્યા?
પણ કોમ તો કરું છું, પણ એવું છે
કોમ તારા આ બધો વાહણ કહેવાનો, લુગડો ધોવાનો, સોણ ભરવાનો, આ તારી ફરજ આવે કે કોઈ બૈરાની ફરજ આવે?
શોથી લાવું બૈરું?
તે લીયા કે પણ બે વર્ષ પેણીની બેહી રહી છે ને.
એ તો નહીં મેકલતા, ના પાડું છું.
ઓ તારી,
અરે એ ના પાડે કે માં તો નહીં આપવું.
અલ્યા પણ હવે પહેણાયો છે તને, રંગે સંગે લાયા છીએ, પાંચસો માણસ લઈ જજો હશી પહેણવા તારા અંગાતે આવ્યો છે અને અવશ્ય ના પાડે છે.
કેવું કરું?
જા તું હેડ, આ નહીં તરત જા અને કહી દે કે આપવું છે કે નહીં આપવું.
નહીં લાવું, ચાલશે મારે તો.
આ જા હેડ, જા.
એ તો હું ના એને હું કાંઈ ફરી પહેણવા જવાનું છે.
તારી માં નહીં લ્યા, તારી બાયડી નહીં, અને આપણા આ રોટલા કરી કરીને હાથ કાળા થઈ ગયા તારા બાપના.
હારો, હું જઈને કહું હેડો. આ તો ના મેકલું તો બગડું પછી.
બગડો નહીં, પ્રેમથી વાત કરજે તારા હારાને નહીં હોને કે મોકલો કે મારે કોમ છે કે મારા બાપા કે એતરનો કોમ થતો નહીં અને ઘરનું બરનું કે કેટલું બેહોનું બેહોનું.
હારું હારું,
હા જઈ વળે હેઠ જલ્દી, પછી ખાવાનું
ખાવાનું તો નાસ્તો કરો તું. હાલે હું ના, હું કરો નાસ્તો એમ પડ્યું તો કરી લેજો નાસ્તો.
રોટલા કરી દઉં. હા
હું ખાવું જ ખાઈ લેજો. ખાસ પડ્યું પેલા પેટીમાં.
હા હા એ હા કરે છે રોટલા.
વાહ.
તાણ હે ને મારા ઓળખો ને લાઈટ આવી છે, શાનનું પાણી લે કીધું છે કે લે તમે વાળી જો વાળી જો. તાણ મારા બધા તમને ફોન કરવાના, કાલનું તો કીધું છે લ્યા. તાણ હું મારા ઓળખ્યા અહીં ટાઈમ બાઈમ આવતા નહીં, પછી પોણી આલો મારે કે ઘાસ ઉકાય છે ના ઉકાય છે. તાણ હું
ખાડાભાઈ, હું બક બક કરો છો?
અરે બલજી, એ આવો ઉપર આવો.
ના, ઉપર ને આવું, તમે નેસાવજો.
કેમ?
નેસાવો.
હા, આવું ઉભા રહો તાનો. હું થઈ ગયો? બોલો.
એ આવો
હું તો રોટલા બોટલા ખાઈને આયા કોઈ ખરા બપોરે?
ભાઈ, રોટલા ખાઈને આયા અને શું છે ખબર છે?
હા, પેલું બેસજો, આમ બેહો, હરખા બેસી જજો. હા, વાત કરતા.
કઉ છું રોટલા ખાધા ને બધું કર્યું ને આ બોર નો પાવર આવ્યો છે કે ભાઈ, એટલે અમારા ફોન થી પાછા મારા ઓળખ્યા એવા ઊંઘણ તુર ભેગા થયા છે ને તે બોલો ફોન અમે ફોન કરીએ તારે ફોન ઉપાડો, બોલો ત્યાં લાઈન બદલવા આવ્યો તો.
હા હા, એ વાત આવી. એમ પોણી બોણી છેલ્લું ચાલે છે કે નહીં?
આવો ભગવાનના દયા છે.
તમારે તો બે બોર કરે, અમારા પેલા બોરનું પોણી આવે છે ને તે આખી રાત પીરે, તાણે લાઈટ જાય તાણે પીરે, સોટો સોટો આવે.
હવે પીરે ના, અમારે ખેતી વધારે થઈ જશે ને કે અમે તમારું લાઈન નાખો જ પાછા.
એ વાત આ મેં કીધું હતું ને, પણ તમે કે પોકી વાળા તો આપણે જબરદસ્ત કીધું.
ઓ ઓ
અને તમે એક વાત કહું,
કયો કે જે ક્યાં હોય કયો.
તમારા પેલી મોટા ભાઈની સોડી,
મોટા ભાઈની છોડી છે ને.
હા, તે એની શું સંબંધ બબંધ કર્યો કે નહીં?
ઓવે અલ્યા સંબંધ નહીં તમારે જો દાડો ફરી ગયો છે એને તો પૈણાયા બે વર થયો યાર.
હા,
તાણ તમને ખબર નહીં?
ના, એ એ વાત સાચી કરી, પણ આ તો ઓયના હોય રચી જ એટલે કીધું તમને, આ તો કીધું ના હોય તો ચોક જોવું એમ કે એનું.
ઓવે વાત સાચી છે, પણ હવે ભાઈ છોડી હોય ના હોય રહેશે અને હવે મારા હું મારા ભાઈનું કોઈ કહેવા જેવું નહીં, બરાબર?
હા હા
કે એ તો તારે બધાને અવળું પડે.
હા,
જો હા શું કહેવામાં ઊંધું પડે કયો.
આ તો ખાટા ભાઈ તમને પૂછ્યું, આ મારે તો ના કહેવાય, પણ આ તો કીધું હોય તો આપણે સારું તો તમે પેલા આપણે રહીએ, તમને ખબર તો છે.
ઓવે એ છોડી હોય ના હોય રહેશે ને તો પહેણાય બે વર થયો, શું કરે તાણ?
હા, હા, લેડો તને જવું તાન.
સારું હો.
હા, કે હતા ના પાછા શેહુભાઈ ન કે આવું વાત કરતા હતા એમ કે
હા હા અરે યાર મારા તું કઈ કેવું પડે યાર,
હો, ન કે આ તો ખબર ના ભૂલમાં વાત કરતા.
આવજો તાનો. તાને હું એક તો મારા ભાઈને શું કેવું, ભાઈના ભાઈ હોય કણ છોડીને ના રખાય, આપણા તો છોડી એના હારી જ છો તાણે હું.
બાપા, એ બાપા,
હું છે કોણ છે? તમે આવો હેડો અંદર.
મારે બેહવું નહીં, પેલો ઘેર આપણો ઘણો કોમ છે, એ કોમ કરીએ તો ફટાફટ તૈયાર થઈ જશે.
હા
આપણે ઘેર ઘેર જવાનું આપણે.
ચો પણ હું તો ઘેર બે નહીં આવવાની.
સમ
ના, હું તો અહીંયા જ રહેવાની, ઘેર નહીં આવવાની.
અને આ બે વર થયો પેણાયા, પેલા બાપોએ મારો કઈ કઈ જીબડા કે મારા ગહાઈ ગયા, તારી બાયડી છે આવતી નહીં, તને લેવા મેકલો છે મને.
પણ હું નહીં આવવાની કહું જ ખરી, અહીંયા મને મજા આવે રહેવાની.
શું તાર બાપા બાપો છે યાર?
ખેતરમાં જે આવશે.
હા તો વાંધો નહીં, તો હું કહી દઉં, તું તૈયાર થાય.
ના, હું નહીં રહેવાની. તમે તમારે આવવું હોય તો હું નહીં આવવાની, કારણ કે અહીંયા મન મજા આવે, કારણ કે જમીન જાયદાદ ખાવા પીવાનું બધી રીતે કમ્પ્લીટ અમારે તો.
અને પેલા મજૂરી કરી કરી મરી ગયા બાપો, બાપો ને બે મજૂરી કરી કરી મરી ગયા.
તમારે આવવું હોય તો રહો ઘર જમાઈ અહીંયા.
એ ઘરમાં કોઈ રોટલા કરી આલો તો જોગ ના જોવો, હાથે રોટલા કરીને ખાઈએ છે, વાત કરે છે તે.
પણ એક વાર કીધું ને, તમારે અહીંયા રહેવું હોય તો રહો ઘર જમાઈ બની. મારા બાપા ખવડાવશે પીવડાવશે, મારા કુટુંબ વાળા કોઈ તમને બોલવાનું નહીં. મારા કાકાને હું જઈને કહી આવી કે ઘર જમાઈ રાખો તમ તારા અહીંયા, પણ મારા નહીં આવું.
ઓ તારી, એટલે ભાઈ હું ઘર જમાઈ રહ્યું એમ?
હા, રાખ રાખી સત્ય કે
હા આબરૂ કાઢવા બેઠી છે મારી.
છો આબરૂ કાઢવા નહીં બેઠી.
તાણ આખા તું આમ નહીં મોનું, તારી ખબર કરું.
જા, તમારે જો જવું હોય તો જાઓ.
પોચ પચીસ ના ઝઘડામાં મારો હીરો ખોવાઈ જો પૂળોમાં, મારો હીરો ખોવાનો પૂળોમાં, પૂળોમાં ખોવાઈ ગયો છે હીરો. હવારો નો ખોળો.
તમે જ આખા તમે જ કહું છો આખા પૂળામાં ખોવાઈ ગયા છો ને.
આવ
આવો તે હું આવે
આવો આવો પૂળો હીરોમાં, આ હીરો પૂળોમાં ખોવાનો તો હવારો નો ખોળું છું પણ જળ્યો ના.
કહું છું. એ હીરો તો તમારા ખોળો હોય તો ખોડજો, ના ખોળો તો કોઈ નહીં. અલ્યા પેલી ભૂરીને મોકલતો હોય તો લ્યા, ભૂરીનું કાંઈ રાખે છે?
હા હા,
એની હારી શોભા કોઈ શોભા લ્યા.
હું શું રાખું છું પણ એ સોળી થતી નહીં, હું કરું?
હજા સોડી તો એમ કે એને તો આ જિંદગી કાઢેલો એને તો હોય ગમે, પણ સોડી આપણે પૈણાય ને એટલે એની હારીમાં શોભ. તે સોડીને ખરું ના હોય ને તો કતા એ હારી મોકલજે લ્યા પાછો.
લ્યા ખાટિયા ઘણી વખત કીધું યાર, અને કંટાળીને પછી જમાઈને કીધું કે તને તમે ના હોય તો ઘર રમાઈ રહો, તો ઓય દાહો જલાલી.
અલ્યા જમાઈને ના કહેવાય કે સોડીને ના કહેવાય, ઈવન કોમ ના હોય લ્યા, ઈવન હેતરનો કોમ ના હોય અને ઈવન કોમની ત્યાં તકલીફ ઈવાના તારા વેવાઈની નહીં પડતી હોય
તકલીફ પડે,
તકલીફ.
તકલીફ પડે પણ યાર જતી નહીં, હું એવું કરું કે
આ તમે ઝાર વાટો છે કે તકલીફ નહીં પડતી?
પડે છે ને.
સારું જઈને કહેજે પાછો દબાઈને આ કીધું તને.
હા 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 હા, સાચી જાઉં તું ખાટિયાની એ સોડીને તાણા મુશાર તો હોય રાખવાની જતી નહીં.
હું કીધું?
આ વખત તો જોર છે મોકલવી લે હીરો પાછું ખોળું.
તો મારા કાકો હારો આવું ના ને તારો દી જવું જ નહીં. હજુ તો આવશે કશો જવું. કશો કોનો ફોન આવ્યો? હલો,
હા બેટા, કેટલા આવ્યો?
હા બોલો બાબા.
કેટલા આવ્યો? લઈને આવ્યો?
સુવથી લઈને આવો, હોય બેઠો છું તો હોય ગુડાઈ રહ્યો છું.
સમ બાયડી ના પાડે છે?
એ તો ના પાડે આવવાનું. હું તમને કહેતો હતો કે નહીં મેકલતો, નહીં મેકલતો.
અલ્યા ઓને શું ધાર્યું છે અલ્યા?
તાણ
એક કામ કરજે, લે હાલ મો પેલા તાર મોરવાઈ છે ને એને છોકરાને ને અમે બે જણ આવીએ.
શું કહું? અને મને ઉપર એમ કહે છે કે મુકું હેડ તૈયાર થાય એટલે ઉપર મને એમ કહે છે કે છે ઘર જમાઈ રહો તમે કહે છે.
એટલે આ ઘર જમાઈ છો ને અમારા કેટલો કોમ છે ઘેર હેતરનો ને ઘરનો ને બધો.
હા તમે આવો, નકર હું નહીં આવું છું લીધા વગર.
ના ના ના, હું આવું છું, એ બે હું આવું છું.
હા આવો.
હા.
ઓરી આટલા કાકો છે તે વળી બાપા વાતને સમજે એવા છે પાછા, અને એ બે શબ્દો કેવા છે વળી મેકલું તો.
એટલે આ
એ આવો આવો જમાઈ આવો આવો.
હવે કાકા ના પોણી તો બસ પીધું બે
હે આવો. હું પાણી ભરતો હો. કહું છું પછી ઘર હોમાં જ્યાં તા કા હા તે કોઈ હતું ઘેર?
જઈને આવ્યો ને ઘરમાં તો. ઓવા હતો
અને કહું છું અમારે વેવાયું કરે છે કયો
એ ભાઈ શું કરું, એ ભાઈ તમારા દુઃખમાં છે હાલ.
ખેતી બેતી કોઈ કરી વાયતર?
ખેતી તો બધા હેતરો આમ કરી છે, પણ હાલ કોઈ કોમ કરવા વાળું નહીં બોલો મારા ઘરમાં. કંટાળ્યા બોલો કાકા.
હમ
એ ઘેર જઈને આવ્યો ના, અને હું આવ્યો તો એ લેવા કીધું હેડ તૈયાર થા અને આપણા ઘેર કીધું કેટલું કોમ છે. અને બે વર છો કાકા પહેણાય બોલો તો કોઈ હમજતું નહીં.
બે વર્ષ થયો ને, બે વર્ષ થયો થયો
બે વર ના થયો પહેણાય તો મને કહે છે તારે નહીં આવું કહે છે. અને મારા બાપુ એકલા, હું એકલો, બરોબર? અત્યારે ઘરમાં કોઈ કોમ કરવાનું નહીં.
એટલે અમારે શેહલાઈ એવું કીધું એમ.
એ તો નતા ઘેર, એ તમારા ભત્રીજી ઘેર હતી.
ઓહો અમારા ભત્રીજીને
તાણ કે હું તો આજે નહીં આવું કાલે નહીં આવું, તો એ હોય કરો કે.
તમે
અને પાછી કહે છે ઓય ઘર તમે રહો કે તમે એ એ નહીં જવું કે તમારે આપણા ઘેર નહીં જવું.
તમે ચિંતા કરશો નહીં, હું આવું હેળો અંગાતી અને ટપકો આલું છે હેળો. કેમ ના મોકલે?
એટલે જ હું એકલા બેઠો હતો, આ કાકો મારા કેવા સમજેવા છે કે બે શબ્દો વળી કીત વળી મેકલ.
ચિંતા કરશો નહીં, હેળો ઘેર હેળો. એ મારા ભાઈને આ કહું છું અને ભત્રીજીને થોડો દાબ આલું છે હેળો.
તમે કેવું સમજાયો હોય.
હા હું સમજાવું છું હેળો.
અને મારા બાપુને આવું છે જો આ ચોખવટ કરી નાખો, નાખો પછી હું તો છૂટું હાલ દો પાર આવે. તાણ હું કંટાળો છું કાકા, હું કંટાળો છું.
ના ના એવું નહીં કર લ્યો હાલો હું કહું છું હેળો.
ઘેર ઘેર હાથે રોટલા કરવા પડે છે ને બધું લુગડા બુગડા હાથે ધોવું પડે છે.
મોકલાય છે એમ ના? ના ના કશું નહીં હેળો હેળો.
સતા ભાઈ રે.
બેટા, તાર બાપો તો મારા છોકરાનું હગું કરાઈને જતા રહ્યા, મરી જાય ને અમારા ઉપાધિના પોટલા આયા છે, કોઈ કહેવા વાળું જ નહીં કે બેટા.
હવે મેઠાભાઈ હોય હારા માટે હગું કરાય તું, ઈવાનું ખબર કે આવું થહ.
અરે તારો બાપો હોય ને તો ફટ લઈને કહેવા વાળો હતો કે એ આ ખોટું થાય છે, આમ થાય છે, પણ હવે નહીં આ દુનિયામાં શું કર બેટા, પણ તારે કહેવું પડશે હો.
ચિંતા ના કરશો, હું કહી.
હા બેટા, આ બે વર્ષ થયો મારા છોકરાને પહેણાયો, પણ હરોમ છે જો એ એ અઠવાડિયું કે પંદર દાડ રહી હોય તો બસ એના બાપાની રૂપિયા છે તે કહે છે મને તો એ જ ફાવે છે.
હા હા, એ તો હું કહ્યો.
અલે આ મારે જેટલું કોમ છે તુજી
ના ના, તમારે થોડું સમજવું પડે ઘરની પરિસ્થિતિ.
દાંતેડો પકડી પકડીને ફોલ્લા પડી ગયા ને હાથ કાળા મેચ થઈ જાય રોટલા કરી કરી.
અમે વાઢી છીએ સર.
તમારે તો સુખ ચાલે, અમારે તો નહીં કશું સુખ.
કંટાળ્યા કંટાળ્યા. બુરી તો દે બેટા.
હા બાપા, આય લે
હા, પાણી પાણી લાવો, રોટલા બોટલા બનાવ્યા, શું કર્યું?
લે લાવો બાપા. લે બાપા પોણી.
હાય
બાપા તમારા જમાઈ આજ આયા હતા.
હમ કે રોટલા બોટલા ખવડાયા?
બાપા રોટલા ખાવા જ નહીં રહ્યા ને ઊભા જ નહીં રહ્યા ને.
શેમ
એ કે હેડ હું તને તેડવા, મેં કીધું ના કીધું અહીંયા રો ઘર જમાઈ તે ના રહ્યા, જતા રે કીધું જાવ તાર જવું હોય તો.
રમૈયે નાટક વાળા છે. ઓય રૂ ઘર જમાઈ રૂ તો હું હતો, મારે થોડો કોમો ટેકો ના થાય?
એ કોમો ટેકો તમે તો કરાવો ને, પેલી કરાવો ઘરનો કોમ રખાવો.
કાકા આવો
આવ
બેવટી ના
બેહો
આવ.
એ બધા પાણી પતી આમ
શું થયું?
હું થયું હોય અને આ જમાઈનો કલે હેરાન કરો છો?
લો કાકા.
શું હેરાન કર્યા છે?
અમાર ઘેર આયા તા ને તાણે
શું હેરાન કર્યા છે?
આ લેવા આવતા ને મોકલતા છે એમ નહીં તાણે?
એટલે પણ એ અમુ એ સોળી કે છે ઓય રહી એ તે તણ ઓય રીતે સારું કે મારે થોડો ટેકો થાય.
ગઢ ફોન. અલ્યા છોડી તો કે છોડી તો જિંદગી સુધી હોતી.
એ ખાટિયા ભરી પેલા બે ભાઈ આવ.
અલ્યા ઓલે હવે ભૈયા
પૂરો પેલું બે ભાઈ આવ.
બે વર થયો કાકા, બે વર થયો.
તાણ માર ઘેર આયા તા. એ આવો આવો.
આવો આવો બે ભાઈ આવો આવો.
હા, તમે બોલાવે એટલે આવવું જ પડે કે.
હા હા બરોબર, આવો બેહો.
અલ્યા
આવો બાપા.
ઓવે
લો પાણી લાવજે, શાબા બનાવો.
ચા નહીં પીવો, રહો દો તમે.
ચા નહીં બનાવો? પેલો મોસમ નો લાજી લે છે એવું પેલો મોસો લાય.
મારી શા બનાવ.
તો હવે મારે કેટલો કોમ છોડીને ખાટાજી આપવું પડે છે.
બાપા મજામાં?
બાયડી તમને હું કે હું મજામાં હોત તો એટલે હું કવા આયા હોત.
બેહો બેહો બેહો.
હું ચાલે ટીણીયા કે છે હું કરવું છે એટલે હેડ આપણે તો પછી ના મેળ આવે તો છૂટા જડા લઈ લે. હા હા,
ના એવું
ના એવું યાર,
રોજની કા કાઢજે.
એવું આ તમારી સોડી કે છે એકણ ઘર જમાઈ એકણ રહો, એટલે કોઈ અમારી આબરૂ કાઢવાની છે?
એવું
અમારે કોઈ કણ ઇજ્જત છે અમારી ગામમાં નહીં, એવું નહીં. તમારા મોટા રૂપિયા વાળા તમે થઈ ગયા છો પણ
એવું નહીં તમે કોઈ રૂપિયા વાળા કઈ એવું કોઈ નહીં, પણ થોડું કીધું રહ્યા હોત તો ભાઈ અમારે વાકણ કોમમાં ટેકો થાય ને બે
કારણ
અલ્યા ખાટાજી, મારા ઘેર જાતે રોટલા કરવા પડે છે.
કોમ.
આ મારા ખબર છે ને ઓને માં તો નહીં તે કેટલી તકલીફો પડે છે.
હમ વાત
આ બાયડી હોય તો હેતરનું ઘરનું તો કરે કે હું એમ કરું છું તાણ.
બધું વળી સંભાળ લે.
અને તમે તમારા સવારજમાં આ કોમ માટે તમે ઓય રાખી મેલો છો, ભલે તમારા રૂપિયા છે એ હું માનું છું, પણ મારા ઘરનું જેટલું ભેળાય છે તમને ખબર છે?
અને ભેળાય કનું ભેળાય? તમ તમારું તો નહીં પણ એ તમે છોડીનું જ ભેળાય.
તો પછી યાર
પણ કાકા અહીંયા ખાય કે તો ખાય ફરક પડે.
હા
તું બંધા આવા જેના મોટા સપ સપ કર્યા જાગરમાં હેડી.
સા બનાવ, સા બનાવ.
તું તો દસ વીઘા જમી વાવ એટલે છોડીનું એવું મતલબ કે મોકલવાની નહીં.
એટલે હું એવું શું કઉ છું, પણ ઓય રે તો મારે ટેકો થાય એમ.
તમે પાછા કે કાટાજી કીધું મારા છોકરાને કીધું ઘર જમાઈ રહેવા. એટલે હેરો ઘર જમાઈ રહ્યા એટલે મારે તો એકલાને ઘેર રહેવાનું કા?
પણ હું શું ઘર તમે હું છોકરાને પઠામ રાખું છું ને.
અરે તમે રાખો છો પણ મારે તો હું તો એકલો થઈ જાઉં પછી મારા તો ઘેર એ સહેજ હતું હોય આવતો રહે પછી
અને શિવજી, તમારે ત્યાં થોડી બુદ્ધિ હોય ને તો છોડીની જિંદગી ના બગાડાય.
તો. હા, જો આ ને ધણિયું છોકરું તો એટલી ખબર પડે છે.
તાણ તાણ હું ભલે મોરવાઈનો છોકરો, મારા પપ્પા નહીં, પણ મારે તમને કેવું પડે છે.
ના ખરું
સાચી વાત છે.
તાણ
વાત સાચી.
અમારે ઘેર કોમ નહીં હોય ખેત, એમાં ખેતીવાડી નહીં અમારે.
એટલે તમે રાખો તમારા ભત્રીજીને તમારી સોની રાખો.
ના ના ખરું. ના ના
લે બેટા
ના ના ના,
એ ભાઈ
હેડ, આવા કંટાળ્યા છીએ
બેહો બેહો
હોભળ્યું
તમે તારે કોમ કરવા રાખો, કાયમ જિંદગી રાખો
તાણે.
એ તો
બેહો,
કોમ કરવા.
એ બેટા
હા
તૈયાર થાય.
તું ઠેલો પર હેડ.
બે ટીનાજી.
ખોટું યાર વેવાઈ આમ પછી બે શબ્દ મારા કહેવા પડે, કળવા વેણ કાઢવા પડે યાર.
ના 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 ના, હા આપડે શો કોઈ એક દાડાનું છે યાર, આ તો હોવાનું હકું પડ્યું.
તાણ હોવાનું તો પોતે સમજવું પડે હવે આપણે.
બે મજૂર કરી દેવું
હા એમ રાખો.
તાણે.
અલ્યા પોસી ના વળતો તો ભાગવી જમીન આલજે કે બાબા
અલ્યા ખાટિયા કોમ માટે નહીં રાખતો યાર, પણ એ ભૂરી મારે કે જવું નહીં અને બાપા હોય રાખો અમારો હોય એટલે મને શો કોઈ શોખ છે કે.
તાણ હું પણ
જો જો વેવાઈ મારા મોઢા ના કહેવાય ખાટાજી, દીકરી છે ને હા હરી સાસરી જ સ્વભાવ લગ્ન કર્યા પછી પણ આ મારા મારા મોઢા ના કહેવરાવો તમે.
એ હા હમ વાત સાચી છે.
હા એ તો બરોબર.
તાણ યાર અમારા બે મારા છોડીઓ હતી, આ રીસ કોક હારા ભલા આવે, કોઈ મોદો આજ આવે તાણ
અને અમે યાર અમે અમારા ડોશી બે હોય ના ગયેલો છો તાણે, એટલે સમજી જો યાર, એ તો થોડામાં ઘણું સમજી જો.
તો પછી યાર તમને એટલી તો બુદ્ધિ હોવી જોઈએ કે પછી યાર
લો તૈયાર થઈ
લે બેટા તૈયાર થઈ જાણો.
આ પોલ્લા થઈ ગયા હાથમાં જો રોટલા કરી કરીને યાર પોતાનું થોડું તો દર્દ સમજો અમારું.
હા ના ના ખરું.
ચાલ બેટા.
હેડો તઈ હેડો, હું લઈને આવ્યો સાડી પહેરી, વાર
હારે
સાએ કીધું ના પીધું ને
લાગશે.
ચા નહીં પીવો હજી તો ઘેર જઈને પેલો બેહો પાહુ તાણે બેહો રેખ છે જબર શીલા તોડું એવું કર્યું છે.
એક કામ કરો, એક કામ કરો, આપણા ઘેર થઈને નીકળો.
ના ના હવે ખાટાજી આબુ નહીં, બેહોન સાર લેવાની પાછી પાછી સાર નખવાની બધી જફાઓ જેટલી મારતો તાણે આ છોકરો પાછો હોય છે એટલે. લેડ બેટા.
હા તાણ આવજો.
ઓ આવો, સાડી પહેરીને આવો એટલે આવો.
બાપા
તૈયાર થઈ જાઓ.
ઓવા
હા જો તણાવ જોડો જો. હવ અને હારા ભલા આવવાનું બેટા, આમ તાણે તમારા ઘેર હારો આમ તો હું કેવું ખાટા
વાત સાચી છે. હું કા બજારનો વેરણ કરવા પડે વેવાઈને ને જમાઈને તાણ.
એમ હું છો હેરાન કર્યા, પણ એ તો કીધું જમાઈ હોય રો તો મારો થોડો ટેકો થોત એટલે.
અલ્યા ટેકો એવું બધું ના વિચારવાનું હોય. આપણે જમાઈ જમીન વધારે વાપવી હોય ને હા તો આપણે બે ભાગવી કોઈ ચાલ દઈએ, કોઈ તો ચાર મજૂર કરી દઈએ.
હા, એ બધી વાતો જવા દો, એ બધી વાતો પટી હેડો. ઘણું હવે ઘણું થઈ ગયું. હવે જે છે અને જે તમારે છોડીને જે કહેવું હોય કહી દો કે શાંતિથી રહી કણ.
હવ આવજો હો,
એ તો એક હવે રહ જમાઈ
એને આવવું હોય તો હું
સુખ
ટીનાજી.
ઘાથી આવે, બરાબર?
શાંતિ તે તાર જાહો દલાલી
હા
ચાલો,
કોમ કરો, ઘઉં બહુ વાઈ ગયો, ગવાર કઢાવાના હોય તો કઢાઈ નાખો તો.
હા લડો, આવજો.
હા
હવ ગાયો
આવજો તારો.
હા આવજો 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 હા આવજો બેટા.
ગા આવજો હો. એક કોમ કર, અમે તું તારા મારા ટેકો કરાવવા આપવું પછી.
કોઈ નહીં, મને તો અડધા ભાગ જમી બાપા આલજે.
ખાટા તમે લાલસું તો છો, મજૂરી ખાલી એમને ટેકો કરાવવાની આવ
કેમ એકદમ તો ના મેળ પડે.
તે દોઢસો રૂપિયા લ્યો.
દોઢસો રૂપિયા નહીં લેવા, પણ આ આમાં કહી દે
તું કઈ દે,
તું ક્યાં તું
મને તો શરમ લાગે.
મન શરમ યાર, તું કહી દે, હું તારે જમીન મફતમાં આવે ટેકો કરા કહી દે.
તો બધાને કોમ હોય, હું કેવું બધા દરેકના કોમ હોય, પણ આપણે સોડી જે પૈણાય ને એટલે પછી પેલી કહેવત નહીં કે પેલી શકલિયા વાળી કહેવત છે ખાટા
વાત સાચી છે. એ શિખર શકલ લેવાની બધું ટૂંકમાં કહી દે.
નહીં આવડતી, પણ કશો હતો નહીં. સોળીઓ પહેરાય ને એટલે એના હરામ શોભ, પછી ધમૈયોને કોઈ ઘર ધમઈ ના રખોય, નકર અહીંયા એક એડિટ લૂઝ થાય ને આપણી એક એડિટ લૂઝ થાય, બરોબર? એટલે વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
મારી કોઈ હકી રે નથી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી હતી.